મારી અને મારી પક્ષ તરફથી મુખ્ય માંગણી એ કે જે શિક્ષકો કામ કરે છે એમને તમે ફિક્સ પગારમાં ન રાખવા જોઈએ. સમાન કામ સમાન વેતન એ બંધારણીય સિદ્ધાંત છે. નામદાર હાઈકોર્ટે આ માટે જજમેન્ટ આપી દીધું છે. સુપ્રીમ કોર્ટમાંથી કેસ પાછો ખેંચો, ફિક્સ પગારના કર્મચારીઓને પૂરા પગાર સાથે રાખો. માત્ર કેટલાને પાંચ વર્ષ પછી કાયમી કર્યા એની વાહવાહ ન કરો. વહીવટી તંત્ર છે, મેં કહ્યું આજે સરકારને કે કર્મચારીઓ એ તમારા હાથ પગ છે અને આજે આંગણવાડીની બહેનો એમને મંજૂરી તમે આપો અને એ પછી ડિટેન કરી કરીને ઉઠાવીને લઈ જાઓ, આ કયા પ્રકારની લોકશાહી છે? આઉટસોર્સિંગના નામે, કરાર આધારિતના નામે યુવાનોનું શોષણ બંધ કરો. સમાન કામ સમાન વેતન એ મુખ્ય માંગ આજે કોંગ્રેસ પક્ષ તરફથી વિધાનસભામાં અમે કરી. આંગણવાડીવાળી બહેનોના પ્રશ્નો અંગે સરકાર સંવેદનશીલ નથી, આ અંગેની પણ વાત આજે વિધાનસભામાં અમે કરી છે.